ની અંદર ડીજે હોય છે. એટલે અમે જે ગામની અંદર બેઠક કરી એ બેઠકની અંદર ચર્ચા એવી થઈ કે ભાઈ આપણે વરઘોડું બંધ થાય નહીં, બરાબર. વરઘોડાની અંદર આપણે ડીજે ની આ તમે રાખજો, બાકી સમાજ જે જે પણ બંધારણ કરે એની અંદર આપણું આખું સમસ્ત ઉંદરા ગામ ઊભું છે, બરાબર. અને એ રીતના આપણે પાલન કરશું. આ ડીજે બંધ કરો, પણ જે ઝોનની અંદર તમે લઈને જતા હોય એ ડીજે બંધ કરો, કારણ કે તમે ઓથી ડીજે લઈને જો, અમે વેવેના ઘરે જો, વેવેના ઘરે જો એટલે વેવેના ઘરે આ પક્ષના રમતા હોય પેલા પક્ષના રમતા હોય, એ જગ્યાએ બબાલ થવાની કે નાના મોટી માથાકૂટ થવાની શક્યતા હોય છે. પણ ગામની અંદર જ જે કાયમી પ્રથા છે એની અંદર કોઈ પ્રશ્ન હોતા નહીં. એમની રીતે સામાન્ય ખર્ચાની અંદર ધારો કે પાંચ કે દસ હજારનું ડીજે આવતું હોય છે અને ડીજેની અંદર કદાચ ઘોડી આવતી હોય પંદર હજારની અંદર એમનો જે પ્રસંગ હોય એ પટી જતો હોય છે. એટલે આ વસ્તુ અમુક ચાલુ રાખો. અત્યારની જે યુવા પેઢી છે એની અમુક ઈચ્છા એ હોય છે, તમે હાવ બંધારણ એકદમ લગભગ વીસ મુદ્દા કે પચીસ મુદ્દા ઉપર કરશો તો એ બંધારણ ટકશે નહીં લોબો. એટલે બંધારણ કરો, પણ જે હાલ તરત આપણે બોકરા છે એ બોકરાની અંદર બહુ મોટા ખર્ચા છે તો એની અંદર તમે કાપ મેલો. એને ઓઢવણો પ્રથા છે તો એની અંદર તમે કાપ મેલો, બરાબર. મરણ પ્રસંગની અંદર જે આપણે જમણવાર મોટો રાખીએ છીએ એની અંદર કાપ મેલીને કઢી ખીચડીનું કરો, બરાબર. એ રીતના બીજા જે અન્ય નાના મોટા ધારો કે જેમ પ્રસંગની અંદર જે બધા આપણે બધા કપડાં લઈને જતા હોય છે તો એ બંધ કરો, બરાબર. એ આ આ રીતના જે નાના મોટા ખર્ચા છે એ બંધ કરો. બાકી જે અમુક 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 જે બંધારણ છે ગોમ લેવલના એને આપણે છૂટી આલે એટલે ગોમના જે વ્યક્તિઓ છે એ એની ઇજ્જત હચવાય. ધારો કે પાંચ ગોમના વ્યક્તિઓ આવ્યા હોય પાંચ જણા, અને ગોમની અંદર જે બંધારણ હોય અને કાલના દિવસે પાલન ના થાય તો એને આખી સમાજ હોમે એને નેચું ઘાલવાની વાત આવે, બરાબર. એટલે આપણે એવું બંધારણ કરો કે એ હચવાય, બરાબર. બધા લોકોને અનુકૂળ આવે ને બધા લોકોને હચવાય. પણ હવે તારા એક સનાતન સત્ય એ છે કે પોતાનો દીકરો હોય પોતાના બાપનું માનવા માટે તૈયાર હોતો નહીં. ઘણા મેં એવા દાખલા જોયા છે કે ના મારા વરઘોડું સડક, મારે તમે આરી ગાડી લાવો તો જ હું પૈણવા જાઉં, ના હું પૈણવા જાઉં ના.
સાચી
આ વાત સાચી ખોટી?
સાચી વાત છે, સાચી વાત છે.
હાલ આ સમાજ બેઠી, બરાબર. સમાજ હતા જે નિર્ણય લે કાલના દિવસે હોય લેખિત થાય, આ બંધારણ કમ્પ્લીટ આપણું લખાણ થાય અને એ બંધારણ પર કાલના દિવસે માન્ય નહીં રહે તો એનો કોઈ મતલબ રહે નહીં. એટલે મારી તો ભાઈ એક જ વાત છે, એક સમાજની એક મારી વિનંતી છે કે બંધારણના મુદ્દા આપણે એવા લાવીએ કે જે મોટા ખર્ચા છે એને બંધ કરીએ. અમુક ડીજે વાળા જે છે એ ઠાકોર સમાજના ડીજે વ્યક્તિઓ રાખતા હોય છે તો એમની રોજગારી હોમું છે જુઓ, સામાન્ય ઝોનની અંદર બંધ થાય, બરાબર, તો એમને નુકસાન નહીં આવે. પણ જે નાના મોટા જે ગામની અંદર જે પ્રસંગો થતા એની અંદર ડીજે ચાલુ હોય તો એમની રોજગારી હેડી જાય, બરાબર. એટલે મારી બધાને વિનંતી છે કે અમુક મુદ્દા રહ્યા એ આપણે જોઈ વિચારીને કરીએ.